ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ આજે બાર વાગે, એટલે બાર તારીખના બાર વાગે ભારત અને પાકિસ્તાનના સંબંધ વિશે વાત થશે. બંને દેશના ડીજીએમઓ આ વિષય પર વાત કરવાના છે અને ચર્ચા ખૂબ મહત્વપૂર્ણ રહેવાની છે આગળના સંબંધો માટે. પણ એની પહેલાં ગઈકાલે જે રીતના ભારતમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, ત્રણેય સેનાના જે દળ, ત્રણેય દળ હતા સેનાના, એ ત્રણેય દળ સામે આવી અને ઓપરેશન સિંદૂર વિશે વાત કરી. એવી જ એક પ્રેસ કોન્ફરન્સ પાકિસ્તાનમાં પણ યોજાઈ હતી. પાકિસ્તાની સેનાના પ્રવક્તાથી લઈને બધા જ ત્યાં હાજર હતા. સાથે જ પાકિસ્તાનના પીએમએ પણ દેશને સંબોધિત કર્યા હતા. એની વાત કરવી છે. સૌથી પહેલા અત્યારે તો પાકિસ્તાનમાં જશ્નનો માહોલ છે. પાકિસ્તાનના લોકો અત્યારે જશ્ન મનાવી રહ્યા છે. એમને જે ઓપરેશન શરૂ કર્યું હતું એમાં એમને સફળતા મળી છે અને એ વાતનું લોકો જશ્ન મનાવી રહ્યા છે. ત્યાંના પ્રવક્તાએ શું કહ્યું અને એ બધી જ વાત કરીશું. અત્યારે તો એ લોકોનું એ સ્ટેટ ઓફ માઇન્ડમાં છે કે આપણે જીતી ગયા છીએ અને આપણે જે ઓપરેશન આપણે ઓપરેશન જે શરૂ કર્યું હતું એનાથી ભારત ડરી અને પછી એમણે સીઝ ફાયરની વાત કરી છે, એવું ત્યાંના પીએમના જે સલાહકાર છે એમનું પણ એવું નિવેદન આવ્યું છે. પણ ત્યાંના જે સેનાના પ્રવક્તા છે એમણે શું કહ્યું છે એની વાત કરીએ અને ત્યાંના પીએમ શું કહી રહ્યા છે એની વાત કરીએ. બંને દેશો આજે સીધી વાતચીત કરશે. અમેરિકા ક્યાંય આ બંને દેશોની વચ્ચે નહીં હોય. ત્યાં બહુ જ બધી ફ્લાઇટોને બધું રદ કરી દેવામાં આવ્યું હતું. આજે જે ડીજીએમઓ છે એ વાત કરવાના છે. એની પહેલાં ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ થઈ, આપણે ખૂબ સ્પષ્ટ રીતના કાલની પ્રેસ કોન્ફરન્સમાં એવું કહી દીધું હતું કે હવે પાકિસ્તાન કોઈ પણ હુમલો કરે છે તો આપણે એને એક્ટ ઓફ વોર ગણાઈશું અને હવે કોઈ પણ હુમલો થાય છે તો એનો જવાબ કડક થઈને આપવું પડશે. ત્યાંના પાકિસ્તાનના પીએમ પીએમના જે સલાહકાર છે એમને એવું કહ્યું કે મોદીએ યુદ્ધ વિરામની વિનંતી કરી હતી. જો કે બધા જ એવું કહી રહ્યા છે કે પાકિસ્તાનના પીએમએ યુદ્ધ વિરામની વાત અમેરિકાને કરી હતી અને અમેરિકાને જઈને કહ્યું હતું કે આ યુદ્ધનું વિરામ અપાવો. ત્યાં જે સેનાની પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં સેનાનો એવો દાવો છે કે અમે જે હુમલો કર્યો એનાથી ભારત ડરી ગયું હતું. ત્યાંના જે પ્રવક્તા છે અહેમદ શરીફ ચૌધરી, એમણે પણ એવો દાવો કર્યો છે કે આપણે જે ઓપરેશન શરૂ કરાયું હતું એ ઓપરેશનથી ડરી અને ભારતે આ નિર્ણય લીધો અને ભારતે આ બંધ કરાયું છે યુદ્ધ, આપણે નથી બંધ કરાયું. આપણું સૈન્ય દળ છે એ ખૂબ સારી રીતના લડ્યું છે. અત્યારે પાકિસ્તાનના લોકો યોમ એ તશક્કુર, એટલે કે એનો મતલબ એવો થાય છે કે આપણે જીત્યા છીએ અને એનો ઉત્સાહ આપણે બનાવી રહ્યા છીએ, માનવતા જીતી છે એનો ઉત્સાહ બનાવી રહ્યા છીએ, એવી રીતના ત્યાં જશ્ન ચાલી રહ્યું છે. સાથે જ ત્યાંના પીએમ છે એમણે પણ જ્યારે સંબોધિત કર્યા અને એમના જે ત્રણેય સેના બેઠી હતી, એટલે વાયુસેના હતી, નૌકાદળ હતી અને બધાના એ લોકો બેઠા હતા, ત્યારે પ્રવક્તા અહેમદ ચૌધરીનો એવો દાવો હતો કે વાયુસેના અને નૌકાદળે ઉત્તમ સંકલન સાધી અને સરસ કામ કર્યું છે. ત્રણેય સેવાઓ અને સાયબર દળો વચ્ચેના તાલમેલના કારણે હુમલો ચોક્કસ અને ઝડપથી થયો છે. પાકિસ્તાની સેનાએ ફતાહ મિસાઇલો, એફ વન અને એફ ટુ વાયુસેનાના ચોક્કસ જે શસ્ત્ર હતા એનો ઉપયોગ કર્યો છે. લાંબા સમયના ઘાતક લેસરિક શસ્ત્રો અને ચોક્કસ ચોકસાઈવાળા લાંબા અંતરના તોફખાનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ એમણે એવો દાવો કર્યો છે કે આપણે જે ઓપરેશન શરૂ કર્યું હતું એ ઓપરેશન સક્સેસફુલી કરી લીધું છે અને હવે જે ભારતનું જે આજે જે મિટિંગ થવાની છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, એમાં નક્કી થવાનું છે, કારણ કે સીઝ ફાયર પછી પણ ત્યાંથી સતત થતા હુમલાઓની વાત હોય કે પછી ત્યાંથી જે ડ્રોન મોકલવાની વાત હોય એ ચાલુ રહ્યું હતું. એટલે સીઝ ફાયર થયું એના ત્રણ કલાક પછી જ પાકિસ્તાને ત્યાંથી હુમલાની શરૂઆત કરી દીધી હતી. જમ્મુ કાશ્મીર અને એની બોર્ડર હજુ પણ સેન્સિટિવ છે. પાકિસ્તાન અત્યારે કશું નહીં કરે એવી ખાતરી આપણી પાસે છે નહીં અને પાકિસ્તાન આગળ જતાં પણ કશું નહીં કરે એવી ખાતરી પણ નથી. એટલે હવે આપણી સેના એકદમ સક્ષમતાથી અને ખૂબ કડક શબ્દોમાં કાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે અમે કંઈ પણ ચલાવી નહીં લઈએ. હવે કોઈ પણ હુમલો થાય છે તો પછી કડક શબ્દોમાં એનો જવાબ આપવામાં આવશે. જો કે પાકિસ્તાનની સેના અત્યારે જે જે રીતના વાતો કરી રહી છે એ વાતોમાં કોઈ તથ્ય પણ નથી લાગી રહ્યા, કારણ કે એક તરફ એ જશ્નનો માહોલ છે, એક તરફ એમના આટલા બધા લોકો મરી ગયા છે, એક તરફ આવી રીતના હુમલો થયો છે. એ જ એવું કહેવા ગયા છે કે ભાઈ સીઝ ફાયર કરાવી દો, સિંધુ જે સિંધુની જે ટ્રીટી હતી એ ટ્રીટી ભારત નહીં તોડી શકે એવું એમના પીએમ કહી રહ્યા છે. એ બધાની વચ્ચે આજે જે મિટિંગ છે ખૂબ મહત્વની છે, એના ઉપરથી ભારત પાકિસ્તાનના સંબંધ નક્કી થશે. પણ પાકિસ્તાન જ્યારથી હુમલાઓની શરૂઆત થઈ ત્યારથી એક જ રટણમાં છે કે ભારત સામે અમે માત્ર જવાબો આપ્યા છે, પણ ભારતના લોકો એટલા મજબૂત છે અને એમને ખબર છે કે પાકિસ્તાન આની પહેલાં પણ આવું કરેલું છે અને પાકિસ્તાન હજી પણ આ કરે છે. એટલે હવે સૈન્ય આગળ છે અને સૈન્ય આગળ થયું છે ત્યારે બંને દેશોના જે સૈન્ય છે એ ભેગા મળી અને શું નિર્ણય આવે છે આજે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.